આજે બાલવાટિકાના ભૂલકાઓ શાળાએ આવ્યા છે અને ભૂલકાઓને આજે આપણે nipunbharat અંતર્ગત જે ચાર્ટ આવ્યા છે, આ ચાર્ટની આપણે એને સમજ આપવાની છે. તો બાળકોને આપણે ઋતુઓ, એની પેટા ઋતુઓ આવે અને દિશાઓ આવે છે, એ એને આપણે સમજાવવાનું છે, બતાવવાનું છે. તમારે સાંભળવાનું અને પ્રયત્ન કરવાનો છે. તો ચાલો બાળકો, તૈયાર છો બધા? સરસ, વેરી ગુડ. ચાલો તો સરસ મજાની તાલી પાડી દ્યો. તો ચાલો, સરસ મજાનું ગુલાબ કરી દ્યો, સરસ મજાનું કમળ કરી દ્યો. સરસ, વેરી ગુડ. સરસ મજાનું પતંગિયું બની જાઓ. સરસ, વેરી ગુડ, શાબાશ. તો ચાલો, તૈયાર છો ને બધા? તૈયાર છો ને? તો સરસ મજાની તાલી પાડી દો. ચાલો તો તમે અહીંયા ધ્યાન આપો. આપણે ઋતુ આવે છે, તમને ખબર જ છે, શિયાળો હોય, આપણે અહીંયા ઋતુ આવે તો આપણે ત્રણ ઋતુ છે, એમાં શિયાળો આવે તો તમને ખબર જ છે શું થાય? ઠંડી લાગે. શું થાય? ઠંડી લાગે ને, એટલે આપણે સ્વેટર પહેરવું પડે, ગરમ વસ્તુ ખાવી પડે. પછી ઉનાળો છે, ઉનાળો છે તો ઉનાળામાં સૂરજનો તડકો બહુ પડે અને આપણને ગરમી લાગે, એટલે ઠંડુ પીવું જોઈએ. અને ચોમાસું છે, તો ચોમાસું છે એમાં વરસાદ આવે, એટલે વરસાદ આવે ત્યારે આપણે છત્રીને રેનકોટ પહેરીએ છીએ, બરોબર? તો આવી રીતે આપણે ત્રણ ઋતુ છે, શિયાળો, ઉનાળો ને ચોમાસું. ચાલો બોલો તો, શિયાળો, ઉનાળો, ચોમાસું, બરોબર? તો તમે સરસ પ્રયત્ન બોલવાનો કર્યો છે. તો અહીંયા તમને છે ને ખાલી સમજાવતી નથી પણ કહું જ છું, તમારે ઉનાળો, શિયાળો અને ચોમાસું યાદ રાખવાનું છે. અને અહીંયા શિયાળો હોય ને એમાં બે પેટા ઋતુ હોય, હેમંત ને શિશિર. ઉનાળો હોય તો એમાં વસંત ને ગ્રીષ્મ, અને ચોમાસું હોય તો એમાં વર્ષા અને શરદ. આ એની પેટા ઋતુઓ હોય છે. તો આપણે આ ત્રણ ઋતુનો અનુભવ કરીએ છીએ. કઈ ત્રણ ઋતુ? તો બોલો, શિયાળો, ઉનાળો, ચોમાસું. સરસ. તો હવે આપણે બીજી વાત કરીએ. આ ચાર્ટની અંદર અહીંયા દિશાઓ આપેલી છે, જુદી જુદી દિશાઓ, જેની તમને બહુ ખબર ન હોય, પણ આપણે પેલા ચાર દિશા હોય, ઉત્તર, એની સામે દક્ષિણ, પછી પૂર્વ અને એની સામે પશ્ચિમ. ચાર દિશા હોય. કેટલી હોય? ચાર દિશા હોય છે. તો ચાલો બોલો બધા, ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ. બરોબર? હવે એમાં વચ્ચે વચ્ચે બીજી ચાર દિશાઓ હોય છે. એમાં વાયવ્ય, ઈશાન, અગ્નિ અને નૈઋત્ય. એટલે આપણે એમ બોલાય ઈશાન, અગ્નિ, નૈઋત્ય ને વાયવ્ય. બરોબર? આ એની વચ્ચે હોય છે. ઉત્તર પશ્ચિમ વચ્ચે વાયવ્ય હોય છે, ઉત્તર પૂર્વ વચ્ચે ઈશાન હોય છે, પૂર્વ દક્ષિણ વચ્ચે અગ્નિ હોય છે અને દક્ષિણ પશ્ચિમ વચ્ચે નૈઋત્ય હોય છે. તો આવી રીતે આપણે અહીંયા દિશાઓ આપેલી છે. તો આ ચિત્રમાં જો બીજા બધા ચિત્ર આપ્યા છે અહીંયા. જો આ આપણે છે ટપાલ પેટી છે, પછી આ school છે, પછી અહીંયા આપણે ખાવાની વસ્તુ વેચાય છે એ છે, બરોબર? અહીં બસ સ્ટેન્ડ છે, બગીચો છે, બિલ્ડિંગ, દવાખાનું છે, પછી અહીંયા તળાવ છે, પછી અહીંયા મંદિર છે. તો આવી રીતે સરસ મજાનો ચાર્ટ આપેલો છે. તો ચાલો, તમને ખ્યાલ આવી ગયો, તમે સમજવાનો પ્રયત્ન કર્યો છે. તો આપણે પછી ધીમે ધીમે રોજ આપણે આ વાત કરશું એટલે તમને સમજમાં આવી જશે. તો તમે બધાએ સરસ પ્રયત્ન કર્યો છે. તો ચાલો, સરસ મજાની તાલી પાડી દો. સરસ, વેરી ગુડ, શાબાશ.